આ મારા વર્ષે ઓછા નહીં નેકળવાનું એ ઘર આગળ થઈ અને જીવનના એકન ચોરીઓ કરવાની. આ જોણે ના જીવનને સદાવત ખોલી હોય, જે આવે ને એ વસ્તુ લઈને જતો રહેશે, પણ હાલવા તો આવતો નહીં. ઘેર લઈ જા પછી બાદશાહ થઈ જાય છે. પણ આજ તો ગમે તે વથે નેકળે ને જવા નહીં દેવો, પાળવો છે. આજે હાથ પગ જુદા કરી નાખવા છે. આ જો કે વૈખાન નેકળવા દઈએ એટલે પાછા હોય ચોરીઓ કરે છે. ઓન તો હોય નેકળવાય ના દેવાય, નેકળવા દે છે ને એ જ ભૂલ કરી છે મોટી. આજે હું જોઉં છું કોણ નેકળે છે. આજ તો હોય જ બેહી રહ્યો છું, જે આવે ને એનો લોબો કરી નાખવો છે. આ મૂસોનો પાવર આજ બતાવી દેવો છે. નેકળે છે, શિવ નેકળે છે, જોઉં છું વારું આજે નેકળવા દે, ખબર પાડું. ખૂંખાળા ખા ખૂંખાળા, ઓથે નેકળવા નહીં લે, તમારા કીધેલું તો છે, પેલબા થઈને જવાનું.
જીવનલાલ, એટલે હું છું જીવન, પણ રસ્તે રસ્તે જાઉં છું જીવનલાલ, એમાં આટલા બધા હુકા ગરમ થઈ જશો?
હું ઘેર નહીં હોતો ને એટલે રસ્તાથી અંદર ઉતરી જવાનું અને જીવનનાથી વસ્તુ લઈને જતું રહેવાનું. ઓથાઈને તમારે નીકળવાનું નહીં, નકર પગ જુદા કરી નાખ્યો.
પણ જીવનલાલ, વસ્તુ લીધી હોય તો કઈ લઈ જાઉં, હજી તો વસ્તુ લીધી નહીં, હજી તો હેડો જ જાઉં છું.
હા, એ તો મને ભારે ને એટલા સીધા રસ્તા હેડે જો, પણ જો આ કીધું વાથન નીકળવાનું નહીં એટલે નહીં કદી. તારે જવું ને તો ફરીને જવાનું. અમારા ગામનું ભણ્યું છે, વધારાનું બોલે ને તો હાથ પગ જુદા કરી અને ઓય ઊંઘાડી દેવો.
જીવનલાલ, કશું વસ્તુ લીધી નહીં અને આટલો બધો પાવર હુકા કરો છો?
એ તો હું એકણ છું એટલા હમણાં ના હોય તો વસ્તુ લઈને નીકળી જો. મને બધી ખબર છે તમારી, ગામના કાઢી નાખેલા માણસ છો તમે બધા.
એટલે જીવનલાલ, કોઈ લઈ ગયા? કોઈ લઈ ગયા તમારા ઘેરથી?
આ ઈમો ઈમો તો હું ભિખારી થઈ ગયો. આ લઈ જાવ છો ને તમે, ઈમો તો આ ધોકો લઈને બેઠો છું,
પણ જીવનલાલ, કશું વસ્તુ લીધી નહીં, જે લઈ જાય ને કેતા નહીં.
મને ખબર છે.
આ તો હેડા આવ્યો ચોર.
તું અથાઈને આવ્યો છે ને, જે રસ્તા હતો ને એના રસ્તા પાછો વળી જા.
પણ ગોમમાં જાઉં છું જીવનલાલ,
અરે ગોમમાં જવો તો પેલમાં થઈને જજે જવો તો, અને ના જવો તો કોઈ નહીં, પણ આજથી રસ્તો આ બંધ. તમારા વસ્તુ લઈ જવાની અને આ રસ્તા ને કરવાનો, પાછો વળવાથી.
પણ જવા દો ને આજનો દાડો,
અરે પાછો વળ કે ના કમળા, આ પગ ભાજી જા હમણાં હાલ હમણાં.
કશો વાંધો નહીં જીવનલાલ, હોર રાખો, ઘેર જઈને માર મોમાન કહું છું.
અરે તારો મોમો શું વાગશે? જા જા લેતા આજે આ મૂસોનો પાર બતાવી દે.
પણ
હેડો હેડો કર.
પણ કાયદેસરનો રસ્તો છે, નહીં તમારા બાપાના ચાહડા.
અને આ રસ્તો કાયદેસરનો છે, આ ઘેર બધું વસ્તુ લાવે છે કાયદેસરની છે, તે લઈ દો છો. અને મૂસો કોઈ સોયલો કરવા નહીં રાશી. ઓ પાછા તારો મોમો શું વાગશે? રાજા સોરી મની
આ કશો કશો વાંધો નહીં જીવનલાલ.
અમે પાવર બતાવ્યો કે ચાલે જ નહીં. અને દાડા દાડા શિવો નખરો કરે છે ને એને પકડવો તો છે. એક વખત હાથમાં આવી જાય ને તો હાથ પગ ભાગી નાખવા છે, હાથમાં બધે ખાલી. આ શિવો નખરો કરે છે. આ વસ્તુ મારા ઘેર કેટલી બધી લાવેલી હતી, એક વસ્તુ નહીં મેલી. બોલો, એક વસ્તુ. આ મારા ઘેર વસ્તુ હું કેટલી બધી લાવ્યો હતો. એક દાડો આવે તો પાવડો લઈ જાય, એક દાડો આવે તો કદાળી લઈ જાય, એક દાડ દાંતેડું લઈ જાય. આ તો કોઈ સદાવત નહીં ખોલી જીવનને. આ તો હાથમાં આવે ને તો પાળવો તો સજ શિયો લઈ જાય છે. આજે ખબર છે યુવાની ને કરવા દે ખાલી.
મારા વર્ષા સેવા માણસો છે, જે લઈ જાય ને કોઈ કહેવા નહીં જતું. ઓ શેડા એ ચોર. મામા, એ મામા,
તમને ઠાલો માલો આયો?
હું પૂંછડું લઈને આવે. આ રસ્તા
એટલે પૂંછડું લેવા નતો મોકલ્યો
આ રસ્તામાં જ મોકવાણ થઈને ઊભી રહી.
રસ્તામાં.
તાણે
અને મોકવાણ
પેલો જીવણીયો મુસાળ ખરો ને, ધોકો લઈ રસ્તામાં બેહી રહ્યો તો કે આ રસ્તા થઈને કોઈને નીકળવા નહીં, કે તમારા બાપાના ચાહડા નહીં, કુલરીઓ કે જુદી કઈ ના જોઈ.
ઇન્ના માણ કો લડ્યો જુદી કઈ નાખ.
અરે જબર ગરમી કરતો તો મને કે થઈને નીકળવા નહીં આવે તેના રસ્તા પાછો જા.
ફરી તો નહીં ગયું ને?
મેં કીધું જીવનલાલ ઘેર જવા દો, ગામમાં જઉં છું હું નાસ્તો લઈ લે. માણસ માનતો જ નતો.
પણ રસ્તો રોશીને ઉકા બેઠો છે રે.
અમે કે છે કે મારા અહીંથી બધા આઈ આઈને બધું લઈ જાય છે, અમે એના કુણીનો બાપો લેવા જાય છે.
એટલે તે કે ઘેર વાર રાખી કે એમાં બીજો હું કા કે છે
અને મને પાછો કાઢ્યો કે આજે ગમે તે થઈ નીકળે ને છોડવાનો નહીં, કે હાથ પગ ભાઈ નાખવાના છે.
એવું કેતો તો?
ઓવા કે મૂસો સોયલો કરવા નહીં રાશી.
હા, તે તે સોયલો કરવા રાખ્યો કે પાડો બાડો બંધ જશે.
ઓવા આમ હું કેવું મારા, મને કે તું પરભારા ગામનો ભણ્યો છે ને, એટલે કે વધારાનું બોલતો નહીં, જતો રહે કે આવ્યો તેના રસ્તો.
અમો અરે ગોહમો છે જેમ હાથ કાઢતો નહીં.
મને લાગે છે વાનું એ
નક્કી કોક ચોરી થઈ લાગે છે, એમાં કયો થયો છે.
પણ ચોરી થઈ હોય તો ચોર પકડવાનો હોય કે
અલ્યા તારા ઘરની કે કોઈ આખા ગામ વાળા બીજા વર રાખવા ના આવે કે મૂર્ખા?
ના હોય તો કે રખવાડું મેળી દે ગોય તારા ઘેર એકલું.
તે ના હોય તો કે હું પોલીસ ચોકી કરવા આવે કર કે
અરે ઘેર જતો તો તે કેટલી ગરમી કરતો હતો કે નીકળી જા. મેં કીધું મારા મોમાને કહું, અરે કે તાર મોમો હું મોટી તોપ છે,
અને લઈ જતા હોત કે એકણ મોચો ડાળી પડ્યો રાખે કે આ થોડું મારા ઉપર કરવાનું થઈ ગયો.
તમારું ઉપર ગરમ થઈ ગયો કે એ હું મોટી ટોપ સાથે કે કોઈ પાવર કરશે આવીને
આ ટોપ કે ફૂટશે ને તો એકણ કે ધોતું લેવાય નહીં રે કે.
ઓનો પાવર ઉતારી દેતો હોય તો સારું. હું તો કઉ છું.
લે હેર, આ તો કેવું પડશે. આ તો રોજ આપણો વાથે ના કરવાનો અને આપણો ચોર બનાવ થોડું ચાલે.
અને થોડો એના બાપાનો રસ્તો છે, કાયદેસરનો રસ્તો છે.
રસ્તો હને રોકીએ કે તારા ઘેરથી બધું વસ્તુ જતું હોય તો મોચો ઢાળી નીકળ પડ્યો રાખે.
તાણે આ તો બીજો હોમી ગરમી કરે છે.
ધોણી વન બાપો ના હોય કે મિલી જાવ વસ્તુ. એ હું છે?
બેસ બેસ મોતામ બેસ.
અરે મોતમ નહીં બેવાનું. આજે ખરું ને આ રસ્તો તમાર માટે બંધ છે. આટલાથી આગળ જા ને તો પગ આ બાજુ રહેશે આવો પાછા.
પણ આ ગોરું ભડચેલું ને ભડચેલું છે એમ રહા, એક બાજુ શીલા ટોગાઈ દેખ.
અમે શીલા નહીં ટોકવાનું, અમે ખરું ને મૂસોનો પાવર બતાવી દેવાનો છે. આ કોઈ સોયલો કરવા નહીં રાખી, પાવર કરવાનો છે, પાવર. હોવે
તે સોયલો કરવા રાખ્યો તે અમારે છેલ્લા ટકા
એ સરપંચ વ્યવસ્થિત બોલવાનું, નકર આપણે મર્યાદા નહીં રાખીએ અમે આજે. ઓવા અરે વર્જુ છે, અરે ભૂત વર્જુ છે, ધન વર્જુ છે, જે કેવું એ કયો, પણ ખરું ને અમે વથન નીકળવા નહીં દેવાના.
કોઈ વળજ્યું તો નહીં ને?
જેવા નીકળવા દે છે, જેને નીકળવા દે છે ને એના ઘેર આવીને ચોરીઓ કરે છે.
પણ થયું છે હું અમે તારે છે હોનાની પાટીઓ છે તે ઉપાડી જાય છીએ,
હોનાની પાટીઓ નહીં, પણ ઘેર કેટલું બધું વસ્તુ લાવેલી હતી, એક વસ્તુ નહીં મેલી, એક વસ્તુ.
એટલે અમે લઈ જઈએ છીએ.
એટલે અમે
હા, તમાર જેવો અથન નીકળે.
એ ઇન્નમ ચોર ના બનાવતો જીવણિયા, જો તને કહી દીધું.
એ ઓગળી નેચી રાખો ને કા ભાજી દે સરપંચ એટલે હું લાયા.
જા જા, ભાગવા વાળા તો કેટલાય ગામમાં ફરે છે
ઓવે પાછા તમે પાછા વળી જો, આ વથી વથન નીકળવા નહીં પાછા.
અને ઘેરથી લઈ જતા હોય તો વાયકણ માથા મૂંઘી રહેવાનું રાજ, કોઈ ગામ વાળા વર રાખવા ના આવું વાયકણ.
હા, એટલા હું ઘેર નતો ને એટલા વસ્તુ લઈ જશો, પણ અમે તો ઘેરથી ખવા નહીં. આજે
તે હું ક્યાં કહે છે વાય બેસી રખ,
અમુ હોય બે હેરાવાનું, વથન કોઈને નીકળવાય નહીં દેવાનું.
બારે વગર ઇન્નમ કોને કહેતો ના નાખ્યો, બોડું ફોડી નાખશે.
જો વથન ગમો જાય અને પછી હું ઘેર ના હોય એટલે વર્તા લેતા જ હોય, એટલે અથન જવાનું જ નહીં ગમો. જો અથન,
જે દારા ભારે ને એ દારા કેજે, ઇન્નમ ગરમી ના કરતો,
અરે ગરમી તો કરવાનો અને પાવર તો બતાવવાનો સરપંચ.
નકા સોયલો નહીં થાય મુસાનો. જીવણિયા જો રોજ વથે આવતા જતા હોય ને બધાને તું ના કહેતો, જે ચોરી કરતો હોય ને એનું તું તાર બોડું ફોડી નાખજે. ઇન્નમ નામ લે ને તો આ સોયલો કરવા કાઢી નાખશે કોક.
એ સરપંચ વધારાનો પાવર ના કરતા, મને ખબર છે જે ચોરીઓ કરતો હોય ને એ જ હોમી ઓગળી કરે.
સીએ દારા ભણે કોઈ લીધું હોય છે કે
જીવનલાલ સિંહ દાડો
અરે ઘેર ના હોય દાળ લઈને જતો રહું, મને ખબર જવાની.
અલ્યા લઈને આવ્યો તો હું આવે ઘેર.
આઈ ના ત્યાંથી હોય એમને નહીં આવ્યો.
એટલે હું ચોરી કરવા આવ્યો છું?
ઓ અરે ચોરીઓ કરે છે ચોરીઓ, બીજું કેવું
જીવનલાલ શાણે પાડ્યો, શાણે પાડ્યો લઈ જતા વસ્તુ
જીવણિયા
એમનો મનો રી ચડાવે છે, લઈ ગયો છે તાને જ રી ચડતે છે કા
તારે શાણે લઈ જા, શાણે લઈ જા. જોજો
જીવણિયા ના લઈ જવું કેલે રિહત ચડે અને કોઈક માથાનો ફરેલો મળશે ને તો તારો ટોટિયો જુદો કઈ નાખશે, તું બીજો ના ભાગવા ફરે.
સરપંચ. અને અમે કોઈ માથા અને અમે માથાના ફરેલા નહીં, અમે બાજી નાખ્યું હમલ્યાજી, ખબર નહીં હોય તમને.
પણ યુવક મેલશે તો હમુરદું ફરી જહ.
અરે હું મેલન તો ભોડો સુધી ભૂલ પડશે હજી તમને ખબર
જોજો,
ઓવા એમાં ગામમાં બધા પડી રહેશે,
નહીં હોય. અરે તમે જોઈ લેજો આજે એકાદો ગમે તે લોબો છે. ઓવા તમે પાછા વળવાન કરો અહીંથી
તું લોબો ના થઈ જાય. અને નહીં વળું તો લે કઈ નહીં લોબો હે કઈ નહીં.
સરપંચ, પાછા જતા રહો.
ના જ થઈને જ જવાનું.
હજી મર્યાદા બોલું છું, જો અહીંથી ગોમો જાય ને આટલેથી બધા ને લફ ને પગ ભૂઈ પડશે એવો જો.
અરે આ એલે તું જીવણિયા વાકણ ખાટલામાં ચોવીસ કલાક બેહી રહ અને જે હાથમાં આવે ને એનો હાથ પગ જુદો કઈ નાખજે. બાકી ઇન્દમ કોઈનું નામ ના લેતો, નખરું બીજો કરી જાય અને ભણાનું નામ ના લેતો, આ તને કહી દીધું.
કશો વાંધો નહીં સરપંચ, આજનો દાડો તો જો, પણ જે હાથમાં આવશે ને
કેમ હાથનો દારો એટલે લે રોજ રસ્તો રોજ વાથાઈને આવશે.
કશો વાંધો નહીં, જો જવું હોય તો, પણ હાથમાં આવશે ને જે દાડો જે ચોરીઓ કરે છે એના આવડા આવડા કટકા કરે, આવડા આવડા હુઓ હાથમાં બધો ખાલી.
જીવનલાલ જે હાથમાં આવે ને એ દાડા તમે તાર કટકા કઈ નાખજો, અમે શું નાખી હતી?
કશો વાંધો નહીં જો.
બાકી ઇનામ ગરમી હારી નહીં જીવણ હો,
હારું હારું સરપંચ, હેડવાન કરો.
નકર બીજાના હાથ પગ જુદા કરતા કરતા તમારા ના થઈ જાય.
સરપંચ વધારાનું બોલે ના હારું હો, અમે કોઈ તમને બોલતા નહીં વધારે, એટલા હેડવાન કરો.
પણ તારા પાસે ધોકું છે પણ મારે આઠ નંબરનો બૂટ છે, એક મેલે ને તો માટી ખાતો થઈ જાય.
અમે એવા એવા તો કેટલાય બૂટ તોડી નાખ્યા જીવનને, હિમોતા ચંપલ લાવ્યો જો. હેડવાન કરો સોના મોના આઈ ગયા ભાઈ.
હેડો ને, અમે તાવડો નહીં કરવો,
જો જો સોના મોના હું જોઈ રહ્યો હો ઓમ કૂતરાં ગોળી ઓમ.
એટલે તારો લઈ હુઈ ગયો છે લેવાથી.
અરે ઘણું વસ્તુ લઈ જાય, કોઈ વસ્તુ મેલી નહીં ઘેરું.
પણ જે લઈ જાવ એને કયો કે જીવનલાલ
એ ભણા તું તો બોલે જ નહીં, હાથમાં આવે ને તાર ખબર છે તારી.
ઊંઝેલો રે તો કોક ડોશિયા ઉપાડી જાય, એટલે વાર રાખજે.
એ સરપંચ એ વાત ભૂલી જવાની. ઓ હેડવાન કરો સોના મોના, તમાર ઘેરથી વાર રાખો.
જોયું પાવર?
તારો રસ્તો હતા આવશીશ એટલે
જો તો રખડ્યા વગર
તારી વસ્તુને તું વાર રાખ, બીજાની પંચાયત કર્યા વગર.
આમ વાર રાખવાની છે, ખાલી હાથમાં બધ્યો પછી ખબર છે.
તમે તાર ચોવીસ કલાક બેહી રહો માથો લઈને.
અરે ભાઈ
હેડો.
ગરમી તો એનો ડોહો જાણે ગોબર ડોહો ના લઈને જો હોય.
બેહી જવાનું કાકા,
પણ કેટલો પાવર જો કે
તમારો ડોહો વાયકન મેલી જો હતા ને
હા, હું લીધું લે, હું લીધું તારું?
તમે નહીં લીધું, પણ જે લઈ જાય હાથમાં તો હશે કે.
જે તારા હાથમાં આવે એને હમી ગરમી કરજે, આ તને કહી દીધું.
એ હેડવાન કરો, એવી ગરમી બતાવવાની નહીં હો. ઓ પાછા
જીવણિયા માપમાં રહ, નકા આ ઘેર બધું પડ્યું છે ને એ કશું હાથમાં નહીં રહ. તું તો સ્વયં ઊંધેલો રહીને જતું રહ બધું.
જજો, ખાલી વસ્તુનો હાથ તો અડાડો, ખબર પડે.
એટલે કોઈ અમારે ચોરી નહીં કરવા આવ્યા હોય કણ
હા હા, ઘણી ચોરીઓ કરી નાખી એટલે અમુક આ ચોરીઓ કરવી પડે તમન
કણ કે લે, કણ કે ચોર મણા કહી દેવાનો ને કે હમણાં હાલ ખાટલા પડ્યો રહે હમણાં.
રવાઈ જા.
તો તાર વધારાનું હું કા બોલ બોલ કરો, હેડવાન કરો કોઈથી.
સોના મોના જીવનલાલ જે લઈ જાય એને પકડો, ચોર હોય એને પકડો.
ભણા હાથમાં તો આવશે કે હાથમાં બધે ખાલી એક વખત પછી બતાવે ને.
આજ સુધી લઈ ગયો નહીં આવે ને અમે તું હાથમાં પકડે ને.
અરે જિંદગીમાં કોઈના અહીંથી આવડી ખીલી નહીં લે ખીલી, એવો કરીને મેલી દેવો હો રાખો તમે એવો.
અમે એના ઘેર તો થોડી ખીલી નહીં હોય, તારે કે ખીલી લેવા આવશે?
તમે સરપંચ માથાકૂટ કર્યા વગર જો વધારાની મારા કોઈ, હું
તું તાને આવરી માથાકૂટ ના કરતો.
હેડજો, હેડો ને.
આવડી માથાકૂટ નહીં કરતો.
જોણે બટેકો જેવડી તો ઓછો કાઢી નાખે પાછો.
એટલે તમે ચોર છો?
તો તાર પછી હેડવાન કરો, તમારા ઘરનું સંભાળો ઓયથી.
અમે તો સંભાળીએ, તું તારા ઘરનું સંભાળ. આ તો ના કીએ ને ભણા તો કાલે બીજું કોઈક વસ્તુ જતું રહે ને તો નામ આપણું અલગ ગામમાં હતો.
આ તો કે કે તમે જ લઈ જાશો,
એ બીવરાવાના બીજો બીજા ઘરવાળો અમન નહીં હોવો પાછા. ઓ
એટલે જીવન એવું બીવરાય તને?
હા, ગરમી કરવા આવે ને ભોણો બોલે ના આવે તો હેડવાન કરવા હેડવાનું. ઓ
બીજું કોઈ નહીં.
અરે હું વાંચી રાતને તારો વાય પડ્યો રહેજે, તારો ખાટલો કોઈ ના લઈ જાય પાછો.
અરે ઓય ના, અરે મારું ઘર છે ને મારો રસ્તો છે.
તને હોનાની પાટો ના લઈ જાવ એટલે બધી તો પાવર કરે પાછો.
ઓવા
આમાં વાલા ઘેર હળગાવા હારો બાણ નહીં પડે કોરો, અને પાવર કેટલો કરે છે.
ચાલ પરો લઈ જા, લઈ જા, તાર મોમન કોમમાં આવશે.
તારા કોમમાં આવશી, વાર રાખજે.
તું હંગરી તું હંગરી રાખ જીવણિયા, તારા ખોળવા ના પડે.
કશો વાંધો નહીં ભણાવ, વણી એક દાડ પાઠ ભણાવી દઈએ એટલે પિક્ચર પૂરું કઈ નાખશે જીવણિયાનું.
ના ના, આનો કોક તો પાવર ઉતારવો જ પડશે.
એ નખરો કોક બીજો કરી જાય અને જે નીકળે એને કહેશો કે માથાનો ફરેલો મળશે ને તો મોઢામાં શીસડી ખાવાના નહીં મેલે.
ના તો મને હેતરમાં જતો બધે વરસાદ જબરો થઈ ગયો. ના હોય તો પાણી રંડોમ ના ભરવાનું, નકર પાછું ભરવાનું હોય ને તો પાછા રેંડા કોઈ જ હોય. ના તો હેઠો ખરો ને તોરી કાઢું તો બીજાના હેતરમાં જતું રહે, એટલે આપણે એંડા ખરા ને બચી જાય. એ તો અમુક કોમ બોમ કરવું તો પડશે, ઘેર તો ના બે રહેવાય. ભલે વરસાદ આવે. લ્યો આ જીવન નવરા થઈ જાય તે મોચામાં બેસી જાય છે, વરસાદ આવ્યો તોય.
આ તમે નરવા કરી નાખ્યા, તમે ઓથાઈ નીકળવાનું અને પછી કોઈ ના દેખાય એટલે બગલમાં ગાલીને જતું રહેવાનું.
એટલે હું હાની વાત છે?
હાની વાત છે, લ્યો ભૂલી ગયા. આજે ભારે છે ને એટલે સેવા આવડા હેડ્યા છે કે જીવનભાઈ બે હેડ્યા છે.
એટલે વગન ગુને તું સીધો વાય કે ના સીધો મંડાઈ જો હું છે એમ કે ને.
આ જો કે સેવું શીખ્યા છે પાછા કે આ બીજા નિકાલ ચોરીઓ કરે ને તો હાથ પગ ભાજી નાખે અને ભાઈના નિકાલ ચોરીઓ કરે કે એટલે ભાઈ બોલે ના કે.
એટલે હું તારા હું લઈ ગયો લે? હા હું લઈ ગયો?
અરે ઘણું વસ્તુ લઈ જશો ઘણું. આ તો આજે ઊંધું ગાલીને હેડા જશો, રોજ વાયથાને જતા હશો ઘેર અને મને ના પડે ને એટલે વસ્તુ લઈને ગયા.
મારા ઓળશ્યા મેં તારા પાસે કશું કે તારા અહીંથી કશું લીધું નહીં, ઉપરથી મનો ચોર્યો તારો જોક.
આ કાયમી નો તું ચોર છે, તાર બાપો એ ખરો ને આવી રીતના ચોરીઓ જ કરતો પુંજો.
હે
આ મારા બાપાના એકન કશું વસ્તુ મેલી નહીં, ચોરીઓ કરી કરી લઈ ગયો, મારા બાપા ભિખારી કર્યા.
તારા અહીંથી હું લઈ ગયો? ના હોય તો ઘેર જોઈએ જા ફેર દે. હા
અરે ઘરમાં ઘણું ભરી ગાલ્યું છે, એ બધું વસ્તુ વાંચી લઈ ગયો તારો બાપો. અને તું આવો પાછો તું
એટલે હોય કોણ બાજુ લે? તું એમનામ જો તો કોઈને આરોપ નાખે ને મોઢામાંની દોત પડી જશે.
એ હેડવાન હેડવાનું કર.
જો તો એમનામ ભારે તો લે તારા વૈશે ભાર્યો મને. હા ચોરી કરતા ભારે એમ કે ને
બારે બારે નહીં પણ આજે ખરો ને આજે આખો દાડો હોય બે હેરાવાન છે.
વગર ભારે કોઈને ગારો નહીં દેવાની જીવન.
વગર બારે નહીં, બારે છે એટલા.
શું પારે છે?
અને જે દાડ હાથમાં હોય ને એ દાડ હાથ પગ નહીં હોય.
જે દારા હાથમાં આવે ને દા તું તાર હપુસો પટાઈ દેજે.
હા, એટલા ચોરીઓ કરી હોય એટલે એમ જ કહેવાનું કે હાથમાં આવે દાડ ભાઈ નાખજે.
ઓહો પાછો
તારો બાપો પુંજો ખરો ને, મારા બાપાને પટાઈ દીધા અને અમુક તું મને પટાવા બેઠો છે.
લે તારા ગોબર ડોહા પાહન હું હોનાની પાટીઓ હતી તે પરાઈ લીધી. હા
હોનાની પાટીઓ નથી પણ જૂની બધી વસ્તુ હતી ને બાંધી લઈ ગયો.
શેઠસી આ સાપડું છે ને હજી હમું કર્યું નહીં હતી, એમ ના એમ છે કોઈ લઈ.
તે તે હાના સાપડું હમું થાલ્યા
અને મેં ઘેર કોઈ બંગલો નહીં બોધી દીધો તારીથી લઈ જાય લઈ જાય ને. ઓહો પાછો
તું નહીં લઈ ગયો, તારો બાપો લઈ ગયો, તું એ લેવા જ પેદો છે, મને ખબર છે તારી.
તું તો ખરો ને તું ને તારો ડોહો જિંદગીથી આરોપ નાખે એમ જ રહ્યા, બીજું કોઈ તમને આવરી જ નહીં તમારી જિંદગીમાં.
એ સોમલા વધારાનું બોલે નહીં, ઓયથી પાછો વળ, ઓયથી આગળ જોશું તો ખબર છે.
તું વધારે તારા બાપાનો રસ્તો નહીં હોય કે તે પાછો વર, તારા બાપાનો રસ્તો છે હોય બેહી જા હર રસ્તામાંથી.
એટલે મારા બાપ કશો વાંધો નહીં. હા હા કશો વાંધો નહીં, જો પણ અને સોમલા નખરો કરતો હોય ને તો હું ભૂલી જજે, નકર એક હજારનું ભોડું કો તો હાથ પગ બાજા વગર નહીં મેલું.
શું કશું વાંધો નહીં હો રાખજે, તારો શોખ બોડું ના ફોઈ નાખ.
આમાં જીવન ખરો ને ચોવીસ કલાક ચોકી કરવાનો છે.
તું તાર ચોવીસ કલાક જાગી રાખ, હું લેવા ઊંઘતોય ના.
અરે ઊંઘવું નહીં, જાગી રહેવાનું છે, પણ હાથમાં આવો પછી તમારી ઓલા છો.
ઓહો ચોખ્ખો આની સીધોની લઈ ના જવાય.
હેડવાનું કર. અમે ખાલી સૂંઘતો વાયથી લઈ જાઓ, ખબર પડે. એ તો હું નતો ને એટલા બગલમાં ગાલી ગાલી વસ્તુ લઈ ગયા છો.
તારી એમ નહીં, તારી વસ્તુ છે તારા મજરાઈ.
આમાં આવો.
હા કદી જિંદગીમાં મજરા નહીં આવી તારું વસ્તુ, અને તું વળી ચોરીઓ કરવાનો આરોપ નાખે મારા ઉપર લે. હા
હા, એટલા વસ્તુ નહીં હાલવા, ના હાલવું એટલે ચોરીઓ કરીને જતું રહેવાનું.
પણ નખરો તો નહીં કરતો હોય તને ખબર આવતા જતા બંધ થઈ જાય. હા
હા, બંધ નહીં કરવા, પણ આ વસ્તુ લઈ જશે ને એના માટે હું બેઠો છું, જોઉં છું હાથમાં આવો ખાલી ખબર પડે.
શું લઈ જશે? પણ કોકનું ભારન તો કહેવાય, એને કોઈના ઉપર આરોપ ના નખાય.
એ તો ગમે તારે હાથમાં તો આવશે કા હશો જહો, આવો હાથમાં ખાલી.
હાથમાં દાન મહી નાખજે જા. મારો ઓરસો ગુંદરિયો કદી ની વસ્તુ જિંદગીમાં મજરા નહીં આવી અને અહીંથી રસ્તા થઈ જઈએ છે સીધા સીધા રસ્તા, અને જો કે આરોપ નાખે છે.
ઓવા
અને ડોહો ગોબર એવો હતો ને આયા શિકાર એવો પાછો શેરી શેરી.
હા, તે વસ્તુ લઈ જાય લઈ જાય વેચી મારી. અમે ઘેર હાની પડી હોય વસ્તુ.
અમો હું કરવાનું, ઓની કોઈ વસ્તુ લીધી નહીં ને.
ઓ
આ જોજો આરોપ નાખે ઉપર છે બીજું કોઈ નહીં. અરે ખરા ઝઘડા ગોહો છે અને નાટક કરશે, બીજું કોઈ નહીં.
અમે બધાને ચેલેન્જ આલી દીધી છે. અમે વસ્તુ જાય ને પછી વાની ખબર છે. અમે ના હોય તો એક કલાક હેતમ ઓટો મારી આવો છે, અને આજ આખો દાડો વાય બે રહ્યું છે, વાયથી ઊભું થવું નહીં, પણ એક વાર કોઈ એક કલાક હેતરમાં ઓટો મારી દે પછી વાય આવીને બેહું.
ખરેખર જોર મજા આવી જઈ છે હો, જબર મજા આવી જઈ છે. બેઠા બેઠા આપણે તો ખરી ને મજા જ લેવાની. એકબીજાનું વયથી હોય ઓયથી હોય, ઘડીમાં ઓનું આઘું પાછું કરવાનું, ઘડીમાં પેલાનું આઘું પાછું કરવાનું. આખા ગોમ વાળાને ખરા ને ભેગા તો કોઈ દાડો બેહવા દેવા જ નહીં. એવા લડાબા છે, એવા લડાબા છે ને ટસકે લડે ને એવું કરવું છે. મારા ઓરછા મને ગોઠતા નહીં. કમ્પ્લીટ ખેમાનું સોળેલું તીર હોય છે ને એ નિશાન ઉપર જઈને જ લાગી જાય છે. એટલે આ ભડકે બળવા માંડે છે, ભડકે.
હા ખો તમે બધા તો તમારા બધાનો તો ભેગા કરીને કાપો કાઢી નાખવો છે, આખા ગોમના પટ્ટા તોડી નાખવાના છે. ઘર ઘરના ના કરી નાખું તો મારું નામ ખેમા મૂર્છન નહીં. આ ભેગા બેહીને ચાની કેટલીઓ ને ચાને રકબીઓ સાટો છો ને, પણ કોઈ પોણી ના પીયો ને એવા કરીને મેલ દઉં. હા હા, જીવણીઓ ઘેર દેખાતો નહીં છે. હા હા, આર્યો ખરો ને હમણાં ગામમાં છે વિખરેલો ને વિખરેલો રહેશે. હા, આખા આખા ગામમાં તારી હાલત ખરાબ કરીને. ના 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 ના, મોસો લઈને નહીં જવું. મોસો લઈને નીકળ્યો ને તો ગમે તે કોક ભાળી દે, અને કોક ભાળી દે તો પાછી વાતો કરી દે ગામમાં કે ખેમલો મોચો લઈને નીકળ્યો તો અસલ માલ તો ગોડાઉનમાં જ પડ્યો છે ને. હા આખા જીવણિયા તારી એ વલા કરું અને તું ખરો ને આલે રાસ પછી મોટી મણની ને મણની. અને હું તો કહું છું ના હોય તો ધોકો લઈને ફરી જ વળજે, કોઈને બાસી મેલતો જ ના. આ વખત લીધું છે કોળું, અમુ અને ખરું ને જઈને સલ ઠેકોણા કરી દઉં. અને જો પછી જીવણીઓ ફૂંગ રહે, તો પછી ગામ વાળાની વલા કરે. હા ખો જીવનલાલ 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 જ બધાનો ગાભો કાઢી નાખી છે કે નહીં? આ કોળું એમને એમ નહીં લીધું, ટસકા મેલાવા લીધું છે ટસકા. અને મને વધારે લોબુ લઈને જવું નહીં, નહીં પાછું કોક આઘું પાછું ભારી જશે ને તો એ લોચા પડશે. આ કોળું તો મારું એટલું બધું કોમ કરશે ને, જેટલું કાપવામાં નહીં કોમ કરતો ને એટલું આખા ગોમને કપાવવામાં કોમ કરશે. દા ગોબરિયાનું ભાત લઈને પડ્યું અડધા ખેતરમાં, અમુ ઊભું રહું નહીં. જીવણીઓ આવી તો ગોમવાળાની વલા કરે.
આ હેતમાં ઓટો મારતા આવ્યો ને દૂધી લેતા આવ્યો. ના હોય તો આ ડોશીને આજે દૂધી ખવડાવો એટલે થોડી બુદ્ધિ આવે કા, ના હોય તો વધુ શીરો બીરો બનાવો અને ખવડાવો કા. અમે બીજું કશું કરવું નહીં. આ ડોશી કઈ જશે, ના હોય તો બાણ બાણ કી કાપીને મિલજો. ના હોય તો બાણ પેલા કાપી નાખો એને આવતા આવતા. હમ મારા વર્ષે કોળી શો મેલી આટલા મેકીને જો શું કોળી જોશો ને, એક કલાક ખાલી આગો પાછો થઈ એમાં તો ગાયબ થઈ જાય ને કોળી. આ હોવાનું શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આ ચોર તો શિખર શિવો સાહેબ પકડાતો નહીં, હાથમાં આવતો નહીં. હાથમાં આવે ને તો જાણો કરી નાખો એને, જાણો આવડા આવડા નેના નેના કટકા કરવા છે, પણ હાથમાં આવે તાણે કા. આ જોશો ને, એક કલાક ખાલી આગો પાછો થયો નહીં તો અથઈ નીકળ્યા જ નહીં. આ તો આટલો જ ઊભો રહું છે. શિવો નીકળ્યો છે હમણાં જોઉં છું વારું. હા જો કે જીવનના એકથી ચોરીઓ કરતા પેધ્યા છે. આ તારી લોકાઈ કરો, તારી ઠાઠડી બંધાય, મારું શું કરવા લોહી પી જાય છે. આ હું ના હોય ને એટલા જ નખરો કરી જાય છે, પણ શિખર હાથમાં ચાણા આવશે યાર, હાથમાં આવી જાય ને તાણે ની ખબર. હા આવે તો સા ચોર આર્યો જ છે, બીજો કોઈ ના હોય. જો કે સેવો રાગ રાગ આવો મલકાતો મલકાતો.
હું કરો મારું લોહી પીવો છો ચોર?
શું છે લે?
અલે આઈ માજી તો કે આલી દો તમને ઘેર આઈન.
કને કીધું ચોર, કને કીધું લે? હા, તારું હું લઈ ગયો મો
તને કહું છું તને. અરે મારું વસ્તુ એક કલાક ખાલી આગો પાછો થયો એમાં કોની લઈ દેતો રે બોલ.
જતો તો તને કીધું કે જે દાડે હું પકડાવું કોઈ હોય આગુ પાછું તો મહી નાખજે જા.
અરે તમે હના પકડો, હું એકણ હોય તાણે પકડો કા ના હોય એટલે હંતાઈને આઈને લઈને જતો રહો, હંતાની બગલમાં ગાલીને.
એટલે શાને જતું રહ્યું?
અરે હાલ જ મને ખબર છે આ ચોર ખરો ને તું જ હશી, બીજો કોઈ નહીં હોય.
એટલે હજી પાછો હેતા મને અમુ પાછો વારે ઓછોથી લઈ જાઉં મૂલ્યા.
હા એટલે હેલતાર હું હંતાડીને આયા એટલે પછી આ ઓઠારીને જોઈ રહ્યા છે કે હું જીવન આગો પાછો થયો છે એટલે લઈને જતો રહું.
ઓનું હું કરવું આમ તારું હું કરવું એ ખબર નહીં પડતી મને.
મારે તારું હું કરવું એ મને ખબર પડતી નહીં.
તું જિંદગીથી લોહી પીજો લે, તું જિંદગીથી
તું જિંદગીથી લોહી પીજો, પેલા તારો બાપો લોહી પીજો, હું તું લોહી પીવું છું.
તું ખરો ને મારો લોહી પીવા શિકાર જન્મ્યો છો કે હું?
આ તું મારો લોહી પીવા જન્મ્યો છો, ખાવો તો ઘેર આવીને માગ આલી દે.
તારું નહીં ખાવું, તારું ખવાતું છે લે. હા,
તને એ કૂતરો નાખો એની જગ્યાએ તને નાખો, પણ આવું હું કરવા નખરો કરે છે.
મારો ઓળશ્યો જો તો આરોપ નાખે છે
ઓ
તને કીધું કે હું
મને કે તું તાર મારી જે વસ્તુ લઈ હું
ભૂત તો નહીં અર્જુન લે તને.
ભૂત ને હેવાર ગયો, મને ખબર છે આ ચોર ગામમાં વધી જશે, અમે ચોરીઓ કરવા માંડે છે આ જીવનના ઈકન, મને ખબર છે.
આમાં હવારો તો વાયકન ઊંઘી રહ્યો લે, કોનું પાડી ગયું?
ભૂત ઓનું ભૂત
અરે એક કલાક ખાલી આગો પાછો થયો ને એમાં તો અહીંથી કોરી લઈને જતો રહીશું.
ઓનું ખરું ફરી ગયેલું છે, ઓન ફરી જેવું બીજું કોઈ નહીં.
તને તમે તો નહીં લઈ જાય ને સરપંચ,
અમે પાછું તમારા ઉપર આવ્યું, પેલા મારા ઉપર હતું.
અમે જે વાથે નીકળે ને એના માથા જ આવો, તમે લઈ જાઓ મને ખબર છે.
એ એ મોઢું અંબારીને વાત કરતી જીવણિયા, અમે વચ્ચે ઠાલા જઈએ છીએ ઠાલા આયા છીએ તો જોઈ લે.
હા એટલે હું અહીંથી આગો પાછો થયો એટલે લઈ ગયા હોય તો
એટલે મને ખબર તું આગો પાછો થયો કે નહીં થયો?
એટલે તારું હું જીવ છે એમ કે ને ચોખવેટ કર
મારી કોળી લઈ જા, કોળી બાણ
હું દાગીનો ખોઈ ગયો?
કોરી
ફાડવાની હો.
એટલે મારા કોરી નહીં હોય લે, કોરી નહીં હોય.
અરે ના એ હોય,
મોટો હુરો હા, તારું બોડું કપવું તો કપાઈ જાય.
અરે તમારું બોડું કાપો કે
તાણે પછી તારા કોરામાં જીવ બળ્યો છે મારો.
માર
મારું કોળું લઈ જવાનું, ઉપરથી ગરમી કરવાની.
એ એ જીવણિયા તને
આવા તો હું ચોર પાછા છો તમે,
જીવણિયા તોડ નાખે જો અમે ના થવાનું થઈ જાવ હો.
એટલે ના થવાનું થઈ જાય એટલે અમે જોઈ રહ્યું, અમે ના થવાનું કરી નાખ્યું. હજી ખબર નહીં હોય તમને.
પણ
કોક વળજ્યું હોય ને તો ના હોય તો કોકના પાસે જા, દોયરો બોયરો કરાઈ આય.
તમને વર્જ્યું હોય ચોરીઓ કરવાનું તો વળાવો, ના હોય તો આવી ચોરીઓ કરશો નહીં, પૈસા હોય તો ખર્ચી લાવી દો વસ્તુ.
આ હવાર
અમે તારી કોરીના તો છે લાખ દોઢ લાખ આવશે દે, અમે કરોડપતિ થઈ જાઉં.
લાખ દોઢ ના લાખ ના આવે પણ બાણ કાપવાનું તો કમાવો કા, મને ખબર છે તમારી.
અલે અમાર નહીં.
એ જીવણિયા તને આરોપ નાખતા શરમ નહીં આવતી લે?
આની શરમ પોથાઈ નાખો તમે જોઈ કે ચોર
એમ નહીં તે તારા કોરી
અલે ઓથાઈ આખા ગામ વાળા બધા જોઈશે, જે જતા બધા ચોરે છે.
આખા ગામમાં તો ઓળખું છું, પણ તમારે પેલા ચોર તમે જ છો. આ બે જણા ગમે તે બે માં ત્રણ જણામાં ગમે તે એક જ લઈ ગયો, તું લઈ ગયો કો તો ભણો લઈ ગયો કો તો.
કોણ બે કોણ બે લે? એટલે મારે મારા મારે શું ઘેર ઢોર છે લે તે પૂરા કાપવા લઈ જાઉં હું મારો
આમાં અઘો રાખ ના કમરા
હા પૂરા પૂરા કાપવા નહીં પણ લાકડો ભેગો કરતો તાર બળવા તો લઈએ તો કોળી.
કોમમાં બનાવો તારો કર કે બરવા, મારે તો હજી જીવવાનું છે તે હુઈ જા
આ મારા તો આ પડ્યો. ઓ
એકદાર મરી તો મોહણા મેં લઈ ગયા, ઓના પર નાસીને કુટી બારસ્યું.
ઉપરથી. વારી સોપું.
હા, ચોરી કર્યા પછી આવું જ બોલો કા.
જોયું?
એક નંબરના ચોર છો ચોર તમે ગમો.
સરપંચ,
પણ આ પર ખીચામાં લઈને ફરક, કોરી બોરી ચોરી થઈ જતી હોય તો.
એ સરપંચ, કોને રાજો ફરી ગયેલું જ છે અમે.
એટલે ઘર ખીચામાં લઈને ફરો.
કોનું મગજ હવારોનું હાથ છે સોમા કાકા.
ઓ
ના હોય તો ઉનાવા દવા લઈ આય તો થોડું મગજ ઠંડુ પડે.
હા, તમારે જરૂર છે દવા લેવાની.
ના કે માથાનો ફરેલો છે કે હાથમાં આવી જશે ને તો તારી કોરી તારું બોડું ફોડી નાખશે.
હું એ માથાનો ફરેલો જ છું, તમારું ફરી ગયું છે ચોરીઓ કરવામાં.
અમે ફરી ગયું છે.
આ નહીં થાકા, આનું મગજ કોમ આવતું નહીં, આ મગજ ફરેલો છે.
ઓ એ ભણ્યા, મોઢું અંબાની વાત કર ને, હમણાં મોઢું ભઈ જા હમણાં.
હમણાં પેલા બાજરી ખાવાની માં દાઢ્યો છે ને એ પડી જશે, ખોણીમાં ખોણી ખાવો પડશે રોટલો.
હવે તારા શીશરી ખાવી પડશે, સોનું મોનું હેડવાનું કર. ચોરીઓ કરી પાછી ગરમી કરવાની.
બીજું કોઈ નહીં, કોઈને કોઈને હાલી નહીં, લમણો નહીં.
હાથમાં ખાલી હાથમાં, પાછું ઊંધા લટકાઈને મારું છું કે ને દંડા દંડા. ઓ
તને ના મારે ઊંધો લટકાઈ કોક.
અરે ધોકા મેલો ધોકા, તમે તો હાથમાં ખાલી.
આખું ગામ સુધર છે, આનો નહીં સુધર.
સરપંચ, અરે મગજ આપણું ફેરવી નાખે એના કરતી હેડો એમ કેવું છું.
એ પુંજાઓ, તું તો ઝાલ્યા, હમણાં તારા પડી જાય હમણાં.
દોત ના કે દોત પરી જાય હમણાં. ચાલે તારી કોરી નહીં લઈ ગયા અમે.
હમણાં દૂધમાં હમણાં ખીચડી વગાડી પીએ હમણાં.
તારું એક દારો મોત છે તું ખરો ને વાય બારો આવતો જતો વર્ગર છે ને, એક દારો બારા ભેગા થઈને મોઢામાંની દાઢીઓ પારી નાખશી.
તારી દાઢો આચવ તારી, જો તો રખડી ખોય તે કોઈ કોકરા ના ખવડાવી દે કોકરા.
સરપંચ, અરે મગજ ફેરવી નાખશે, હજી હેડવાન કરજો.
ઓ
કોની કુલડીઓ જુદી કઈ નાખે છે, પેલી સાયકલ લઈને પેલી લંકા ડોશી ફરે ને એમ ફરે પાછો.
તું તારી હોય રાખ સરપંચ તારી, નક તારા સાયકલે ખોલવું
જોયું,
તારા ઘરની ઓરસ કે બીજાની શું પંચાયત કરવાની આવે છે?
પડશે. ભણો ને સાયકલ ને ધક્કો મારશે, તમે સાયકલમાં બેસી રહ્યા છો.
તારા બાજુમાં રહીએ ને તો મગજ ફરી જાય ખરું હો.
ઓ
કે
સોમા કાકા એવા ન કે તમારું ફરી જહ.
તું જા વાંચી જોઈ રહ્યા વગર.
ના હોય તો એરંડિયું પડ્યું હોય તો પી જાય લીટર જેવું તો મગજ ઠંડુ થઈ જાય.
હા, તારા પીવો તો આશા આલુ એક નાય.
આખો દારૂ જાણે પેલો તવો તપે હોય તપેલો ને તપેલો રહેશે.
ચોરીઓ કરવાની પાછા છે દાદાગીરીઓ કરી છે.
હજી તો પાછો ચોરીઓ કરવાની વાત કે અરે બંધીને ફરકી તારે લઈ જતા હોય તો
ચોર છો ચોર એક વખત. અરે મારી વસ્તુ છે, ગમે તો પડી રહ્યા છે, તમારે અડવાના આવે છે?
શું ઉપાડી ગયો? અમે ઉપાડી ગયા.
તમે ઉપાડજો છો, તમે કોઈ વસ્તુ ઘરમાં મિલે છે
તારે તો બધી હોનાની ખરી કે
હોનાની તે
કાટ ખાઈ ગયેલું હોય છે ને પાછું મારી વસ્તુ.
ખાલી હાથમાં પછી તમારી દવા છે.
અમુક પૂળો કાપ,
બીજાની દવા કરતા કરતા તારી દવા ના થઈ જાય, તારે દવા ખાવી ના પડે રે ખાટલામાં.
તમે એડવાન્સ કરો, અહીંથી એડવાન્સ કરો.
નકર પેલી ભેંસોના આવરા આવરા ટોટા કરે ને તો પગ સીધો નહીં થાય.
એક નંબરના ચોર છો ચોર, ગમો કાઢી નાખેલા કાઢી નાખેલા ચોર તમે છો બધા.
કોનો કોળો પૂળો કાપ,
ઓ
આખા ગામમાં કાઢી નાખેલો તો તું ડફણું જ લે, જેને તેને કોઈ છે ને માથામાં.
અરે હું તો ડબલું છું પણ તમે તો ચોર છો ચોર. ઓ
મને
મારા કુટુંબમાં આર્યો ખરો ને કાઢી નાખેલો છે, જ કાઢી નાખેલો, બીજું કોઈ નહીં.
તારું આખું કુટુંબ એવું છે શમલા,
એ સરપંચ, મને નહીં કહેવાનું, મારું નહીં, અમારા કુટુંબમાં એકલો જ એવો છે.
તને બે શબ્દો સમજાય નહીં શકતો.
પણ કોઈનું કીધું મને સોમા કાકા જોજો.
અમારો રસ્તો છે ગામ વાળા બધા ના કરજે એટલે બધા ચોરે છે.
મને એક નહીં વર્ગ્યો, મને નહીં વર્ગ્યો, તમને એકલા વર્ગ્યો
ના ના,
આ શિખર કને હોઈ જો આવો સોમા કાકા તમારા કુટુંબમાં.
એને બાપાને.
હા, આમાંનો કોળો પૂળો કાપે એવું નહીં હોય.
ઓવા
બોલો,
એનો ડોહો ગોબરિયો ખરો ને હોલા બરકણ હતો, પડછેલો ને પડછેલો હતો.
આ ગોમવાળાની લોકઈઓમાં લોકઈઓમાં મારી ભેંસો કેટલા પહોંચી ના હોય તો જીવા દે, ભેંસો લઈ આવવા દે. શિકાર કોકના હેતરમાં ના જેવો તો સારું છે ને કોકનો બગાડ કરશે. જલ્દી જવું પડશે, ને કે સોય જહન ડોશી આવશે ને તો પાછી બગડશે કે હા તમને હોર રાખવા મેલ્યા તા ડોહા. ઓ હા, જો કે આ જીવનનો તાપ નહીં ખમી શકે ને ઈમો કરી નાખી જશે. ઘેર તો શી ના હાલવા આવે, ઘેર હાલવા આવે ને તો પાછા ચોર સાબિત થાય અને જીવનના હાથ પગ ભાજી નાખે. એટલે સેવા હોય હેતરમાં નાખીને જતા રહ્યા છે. ઈવન ખબર છે કે ઓથન જીવન નેકરશે અને હાથમાં બાથમાં ગમે ત્યારે આવશે જ, ઈમો નાખી ગયેલા છે. પણ તમે શાણે નાખી જાઓ હાથમાં ખાલી એક વખત આવો કે આ અવારોથી ગાળો દેવાનું ચાલુ કરે ને ઈમો અમુક બધાને ખબર પડી જાય કે જીવન નહીં અમુક ખબર. ઓહો, પેલી ભેંસો દેખો, હવે તો લઈ આવી પડશે. એક વાત તો નક્કી થઈ જાય, આ ચોર સરપંચ હોય કોતો એનો ભણ્યો કોતો સોમલો, આ ત્રણમાં ગમે તે એકાદો તો ચોર છે જ. અરે ચોર છે, હોવાના શરીર ઉપર છે. અરે ખરા હાથમાં તાણી ખબર છે કે હાથમાં ખાલી.